નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. દયા એક નાની ગામની છોકરી હતી. તેની આંખોમાં એ એવી અજવાળ હતી જે મનોરંજન અને સુખની છાંટ આપી રહી હતી. ગામમાં તે ખૂબ પ્રિય અને સન્માનિત હતી, પરંતુ એના હૃદયમાં એક એવું ખાલીપું હતું જે ક્યાંક પર ક્યાંક એની લાગણીઓનો સાચો પ્રેમ શોધી રહ્યું હતું. એક દિવસ ગામમાં એક નવું છોકરો આવ્યો, પકીરો નામ. પકીરો ગામમાં નવા સરકારી અધિકારી તરીકે કામ કરવા આવ્યો હતો. તેની આંખોમાં અજવાળાની એવી ઝલક હતી જે ચંદ્રના પ્રકાશ જેવી થતી. દયા અને પકીરો વચ્ચે એક અનોખું જોડાણ ઊભું થયું. બંને પરસ્પર એકબીજા સાથે વાતો કરતા, સમય વિતાવતો. હાલ તો સમય અને જીવનની ગતિએ બંને વચ્ચેનો સંબંધ વિકસતા ગયો. દયાએ પકીરોમાં પોતાનો સખ્ત પ્રિય જોઈને એના પ્રત્યે આકર્ષિત થવાનું શરૂ કર્યું. પકીરો પણ તેના સહનશીલ સ્વભાવ, પ્યારો દિલ અને સાહસિક દૃષ્ટિકોણથી દયા તરફ ઊંધી આંખો ધરાવતો હતો. એક દિવસ પકીરો પોતાના હૃદયના અર્થો દયાને કહેવા માટે તૈયાર થયો. દયા, એ હળવા અવાજમાં કહ્યું, હું જાણું છું કે હું અહીં બહુ નવો છું, પણ મેં તમારા હૃદયમાં એક એવી જગ્યા શોધી છે જ્યાં મારો દિલ રહેવું ઈચ્છે છે. શું તમારે મારા જેવો સાથ આપવાનો મન છે? દયા આશ્ચર્યચકિત થઈ, પરંતુ એણે પકીરોની આંખોમાં એવા સાચા પ્રેમના અહેસાસ જોયા જે તેમણે પોતાની અંદર ક્યારેય અનુભવ્યા નહોતા. હા, દયાએ મૃદુ શબ્દોમાં કહ્યું, હું પણ તમારી સાથે તે મુસાફરી પર જવા માટે તૈયાર છું. અને આ રીતે દયા અને પકીરોનું પ્રેમ સફર શરૂ થયું. ગામમાં સઘન સ્નેહ અને સહકારનો આવાસ થયો. તેઓના વચ્ચેનો સંબંધ માત્ર એક પ્રતીક બની રહ્યો, જે પ્રેમ, સમજણ અને સહનશીલતાનો એક સંપૂર્ણ સાક્ષાત્કાર હતો. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.